નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા તારીખ 22થી 25 ઓગસ્ટ 2025 દરમિયાન 100 કલાકના 1 લાખ યુનિટ રક્ત એકત્રિત કરી ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં નામ નોંધવા જઈ રહ્યું છે, જેનું ભારતને ગર્વનો ઐતિહાસિક દિવસ બની રહેશે. વિશ્વના 130થી વધુ દેશોમાં માનવ કલ્યાણના વિવિધ ક્ષેત્રોમાં સેવાકીય પ્રવૃત્તિ કરતી આ વિશ્વવિદ્યાલયના ભૂતપૂર્વ મુખ્ય પ્રશંસિકા વંદનીય આદરણીય દાદી પ્રકાશમણીજીના તારીખ 25/2/2025એ 18મી સ્મૃતિ દિવસ છે. તે દિવસને સંસ્થા વિશ્વ બંધુત્વ દિવસ તરીકે મનાવે છે. તે નિમિત્તે સંસ્થાએ એક રક્તદાનનો મહાસંકલ્પ કર્યો છે. દિલ્હી ખાતે તારીખ 17 ઓગસ્ટના દિવસે માનનીય શ્રી સ્વાસ્થ્ય કેન્દ્રીય મંત્રી શ્રી જેપી નડ્ડા સાહેબના હસ્તે આ મહાઅભિયાનનો શુભારંભ થઈ ચૂક્યો છે. ભારત અને નેપાળના 2000થી વધુ સેવા કેન્દ્રો દ્વારા 22થી 25 ઓગસ્ટ સુધી આ રક્તદાન મહાઅભિયાનમાં 1 લાખ યુનિટ રક્ત એકત્રિત કરવાની નેમ લીધી છે. તેના ભાગરૂપે બ્રહ્માકુમારી સંસ્થા ચોટીલાના મુખ્ય સંચાલિકા બ્રહ્માકુમારી મીરા દીદી તેમજ ઉમા દીદીના માર્ગદર્શન નીચે આજે તારીખ 23 ઓગસ્ટ થાનગઢ મુકામે બ્રહ્મ સમાજની વાડી સ્થાને રક્તદાન કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં ગ્રામજનો ઉમળકાભેર રક્તદાન કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં પદ્મશ્રી સાહબુદ્દીનભાઈ રાઠોડ, વેપારી મંડળના પ્રમુખ શ્રી સુભાષભાઈ શાહ, નગરપાલિકાના પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ રાણા, લાયન્સ ક્લબના સભ્ય શ્રી ધર્મરાજસિંહ જાડેજા, વાસુકી દાદા મંદિરના મહંત શ્રી નીરજગીરી બાપુ ગોસ્વામીએ હાજર રહી રક્ત કેમ્પનો દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરાવ્યો હતો. પધારેલા મહેમાનોનું બ્રહ્મકુમારી મીરા દીદી દ્વારા સ્વાગત કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
શાંતિ. આજે ખાસ ભારતની અંદર અમારા મુખ્ય પૂર્વ પ્રકાશમણી દાદી, જેઓનો આજે 18મો પુણ્ય સ્મૃતિ દિવસ નિમિત્તે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે. તો ભારતની અંદર અમારા બ્રહ્માકુમારી વિદ્યાલયના 2000 સેવા કેન્દ્ર દ્વારા ખાસ બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો છે. તો કહેવાય છે કે માનવ જીવનની અંદર એક બ્લડ એક મહત્ત્વનું છે, કે જે જીવનની અંદર કોઈને બ્લડ એક મળે છે તો એનું જીવન શ્રેષ્ઠ બની જાય છે, એક નવું જીવનને પ્રાપ્ત કરે છે. એવું આ બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા આયોજિત કર્યું છે.